નર્મદાના ફલક ઉપર પોષણની પતંગ ઉડાડતા મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા. પોષણ માનવીની શારીરિક ખામીઓને દૂર કરીને દરેક બાળક અને મહિલાને શ્રેષ્ઠ પોષણ સેવા ઉપલબ્ધ કરાવવાના મુખ્ય ઉદ્દેશ્ય સાથે રાજ્યકક્ષાના પોષણ ઉડાન 2025 કાર્યક્રમને એકતાનગરના વ્યૂપોઈન્ટ 1 ખાતેથી મહિલા અને બાળ કલ્યાણ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાએ કુલ રૂપિયા 1247 લાખના ખર્ચે 58 આંગણવાડી કેન્દ્રોના ઈ ભૂમિ પૂજનની સાથે કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો, જેમાં જીએસપીસીના સીએસઆર ભંડોળ હેઠળ સમગ્ર દેશમાં પ્રથમ વખત લાઇટ ગેજ સ્ટીલ ફ્રેમ ટેકનોલોજીનો વપરાશ કરી મહત્વાકાંક્ષી દાહોદ જિલ્લામાં 29 અને નર્મદા જિલ્લામાં 25 તથા ગાંધીનગર જિલ્લાના 4 મળીને કુલ 58 આંગણવાડી કેન્દ્રોનો સમાવેશ થાય છે. પોષણ ઉડાન અંતર્ગત પતંગોત્સવ તકે પોષણ વિશે જાગૃતિ લાવવાના હેતુથી આયોજિત આ પ્રસંગે મંત્રી શ્રી બાબરિયાએ જણાવ્યું કે રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સુપોષિત રાજ્ય બનાવવાની ઝુંબેશને વધુ વેગવાન બનાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ટીમ ગુજરાતે પોષણની ઉડાનને વધુ મજબૂતાઈથી પ્રોત્સાહિત કરી છે. મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે પોષણ ઉડાનની પતંગને રાજ્યના ઘરે ઘરે પહોંચાડવા માટે રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર સહિત પ્રજાની ભાગીદારી ખૂબ મહત્વપૂર્ણ છે. પોષણ ઉત્સવને જનભાગીદારીથી જનાંદોલન તરફ લઈ જવાની જવાબદારી આપણી સૌની છે. મકર સંક્રાંતિના પર્વ સાથે પોષણ ઉડાન કાર્યક્રમને જોડવાનો એકમાત્ર આશય નર્મદા જિલ્લા સહિત રાજ્ય રાષ્ટ્રના લોકો પરંપરાગત ખોરાક પ્રેરિત કરવા અને પૌષ્ટિક આહાર, પૌષ્ટિક ખોરાકના મહત્વ વિશે સમજણ પૂરી પાડવાનો છે.
મહિલા ઓર બાલ કલ્યાણ મારફત આજે અમારા માનનીય મંત્રી શ્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા મારફત આજ ત્રણ કે ચાર પાસાઓ ઉપર આજે અમે આ કાર્યક્રમ રાખ્યું હતું. એક હતું કે આજે અમે પોષણ ઉડાન, ખાસ કરીને જ્યારે આપણે સંક્રાંતિની વાત કરીએ છીએ અને એને આપણે એક ઉત્સવ અને સાથે અને ઉત્તરાયણમાં જે આપણે જુદા જુદા વાનગીઓ જે આપણે પારંપરિક રીતે આપણે જે લઈએ છીએ, એ આપણા આંગણવાડીમાં જે આપણા માતાઓ, બહેનો અને બાળકો સુધી પહોંચે, સાથે પતંગના મારફત એમના જે માનસિક વિકાસ થાય, એ પતંગ બનાવે, એના ઉપર સૂત્રો લખે અને એના ઉપર એક ગેમ્સના મારફત એમને પોષણનું જે મેસેજ છે અમારા જે લાભાર્થીઓ છે એમને મળે, એના માટે આજે એક બહુ સારી પહેલ અમે પોષણ ઉડાન 2025 શરૂ કરી. અને અમે એ પણ અપીલ કરીએ છીએ કે જે સિવિલ સોસાયટી છે, જે સારા એનજીઓસ છે, જે કમ્યુનિટીમાં લોકો કામ કરે છે, આ પ્રોગ્રામ સાથે જોડાય અને જે પોષણનું જે જનજાગૃતિ છે, જે લોક અભિયાન છે, એમાં બધા સહભાગી થાય. એક બીજો આજે અભિગમ લેવામાં આવ્યું છે, જે આંગણવાડીઓ બનાવવા માટે બહુ જરૂરી છે. નવી ટેકનિક, જેટલે આપણે અનકન્વેન્શનલ ટેકનોલોજીથી ઝડપથી જે આંગણવાડી બનાવવાનું છે, એના 58 આંગણવાડીનું આજે એ ખાતમુહૂર્ત અમે કર્યા છે. તો એના માટે પણ આજનો દિવસ ખૂબ વિશેષ છે. આવનારા દિવસોમાં હજારોની સંખ્યામાં અમે આ આંગણવાડીઓ બનાવવા જઈ રહ્યા છે, પણ એનું શરૂઆત આજે અમે આ ખાતમુહૂર્તથી કરી ચૂક્યા છે માન્ય મંત્રીશ્રીના હસ્તક.